નમસ્કાર, મહારાણી તારાબાઈ પ્રાથમિક શાળા ક્રમાંક 175માંથી હું Minakshi રવિન્દ્ર jagtap આપનું હાર્દિક સ્વાગત કરું છું. એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ 2024-25માં મારા ઇનોવેશનનું શીર્ષક છે મારું મજાનું કેલેન્ડર, મારું જોયફુલ કેલેન્ડર. ઇનોવેશન પાછળની સમસ્યા. આ વાત છે 2018-19ની, જ્યારે મને નવો ક્લાસ ધોરણ 4નો મળ્યો હતો. ત્યારે સર્વપ્રથમ આ નવા વર્ગમાં મેં વાંચન, ગણન, લેખનનું મૂલ્યાંકન કરવાનું કાર્ય કર્યું. ત્યારે જાણવા મળ્યું કે વર્ગના કુલ 40માંથી 22 જેટલા બાળકો વાંચન, ગણન, લેખનમાં નબળા છે. આ બાળકોનું વિષય વસ્તુ પર કેવું પ્રભુત્વ હશે તે જાણવા અને આ સમસ્યાનો ઉકેલ મેળવવા મેં ત્યારે ક્રિયાત્મક સંશોધન હાથ ધરેલ હતું, જેમાં મુખ્ય સમસ્યા હતી અનિયમિતતા અને તેની પાછળ ઘણા બધા પેટા કારણો પણ જવાબદાર હતા, જે આ મુજબ છે. આ સમસ્યાનો ઉકેલ મેળવવા અને તેમને શાળાએ આવતા કરવા, તેમને ગમે એવી કંઈક પ્રવૃત્તિઓ શાળામાં કરાવી શકાય એવા વિચારે હું તેમને પૂછી વિવિધ પ્રવૃત્તિઓ, રમતો, ગીત, નૃત્ય વગેરેની યાદી તૈયાર કરી. આ યાદી મુજબ એક કેલેન્ડર એવું તૈયાર કર્યું, જેમાં રોજ 15થી 20 મિનિટમાં થાય એવી પ્રવૃત્તિની ગોઠવણ કરી અને નિયમિત એ મુજબ પ્રવૃત્તિ કરવાનું શરૂ કર્યું. તેમને શાળામાં નિયમિત કરવા માટે મારે પ્રવૃત્તિઓ નિયમિત કરવી એ જરૂરી હતું. આ કેલેન્ડરનું અમલ શરૂ કર્યાના થોડા જ દિવસોમાં ઘણો સારો પરિણામ પ્રાપ્ત થયો. કેલેન્ડરમાં લખેલ પ્રવૃત્તિ મુજબ આગલા દિવસે જ વિદ્યાર્થીઓ વાંચીને તૈયારી સાથે શાળાએ આવતા થયા. તેઓ આ નાની નાની પ્રવૃત્તિઓ માટે શાળાએ આવતા થયા, નિયમિતતા વધી અને સાથે તેમનું ઉપચારાત્મક કાર્ય અને વિષય વસ્તુ પર સારું એવું કાર્ય કરી શકાયું. નિમ્ન પ્રાથમિક ધોરણોમાં આ સમસ્યા દર વર્ષે જ હોય છે, તેથી દર વર્ષે હું આવું કેલેન્ડર તૈયાર કરું છું, જેથી તેઓ હોશે હોશે શાળાએ આવતા થયા છે. આ પ્રવૃત્તિ શાળા છૂટતા પહેલાં 10થી 15 મિનિટ પહેલાં કરાવવામાં આવે છે, જેથી આ પ્રવૃત્તિની રાહ જોતાં જોતાં આખો દિવસ તેઓ ઉત્સાહમાં રહે છે. ધોરણ મુજબ કેલેન્ડરમાં અધ્યયન નિષ્પત્તિને ધ્યાનમાં રાખી પ્રવૃત્તિઓનો સમાવેશ કરવામાં આવેલ છે. આ પ્રવૃત્તિઓમાં ઇન્ડોર ગેમ, આઉટડોર ગેમ, સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ, કલા આધારિત પ્રવૃત્તિઓ, રંગપૂર્ણી, કાર્ટૂન ફિલ્મ્સનો સમાવેશ કરવામાં આવેલ છે. દૃઢીકરણ માટે વિવિધ સ્પર્ધાઓનું આયોજન પણ કરવામાં આવે છે. બેસ્ટ પ્રવૃત્તિ માટે પ્રોત્સાહન આપવામાં આવે છે. આ ઇનોવેશનના લીધે આ મુજબના ગુણાત્મક ફાયદા થયા છે. તેઓ નિયમિત શાળાએ આવતા થયા. બાળકોના વિષયવસ્તુ અને ઉપચારાત્મક કાર્ય પણ નિયમિત કરી શકાયું. વિવિધ પ્રવૃત્તિઓના લીધે બાળકોની રસ રુચિ જાણવા મળી.
તેમનો આત્મવિશ્વાસ વધ્યો. તેમની સર્જનાત્મક શક્તિનો વિકાસ થયો. તેઓ સ્ટેજ ડેરિંગ કરતા થયા. દરેક ક્ષેત્રમાં તેમને આગળ વધવાની તક મળી. વિવિધ મેદાની રમતના લીધે તેમનો શારીરિક વિકાસ થયો. ઇન્ડોર ગેમ્સના લીધે બૌદ્ધિક વિકાસ પણ થયો. મૂલ્યલક્ષી વાર્તા તથા કાર્ટૂન ફિલ્મ્સ દ્વારા તેમના મૂલ્યલક્ષી ગુણોનો વિકાસ થયો. ઉચ્ચ પ્રાથમિક ધોરણમાં ગયા પછી પણ આ ઇનોવેશનની અસર જોવા મળી રહી છે. તેઓ વિવિધ સ્પર્ધાઓ, પ્રવૃત્તિઓ, કલા, શૈક્ષણિક પ્રવૃત્તિઓના વિવિધ સ્પર્ધામાં ભાગ લઈને સારું પ્રદર્શન કરી રહ્યા છે. તેમની નેતૃત્વ શક્તિ ખીલી છે. સ્ટેજ ડેરિંગ પણ ખૂબ સારી રીતે કરી રહ્યા છે. આ ઇનોવેશનની અસર ભવિષ્યમાં પણ દીર્ઘકાળ સુધી રહેશે. ભવિષ્યમાં કોઈ એક ક્ષેત્રમાં અસફળતા મળવાથી તેઓ નિરાશ ન થતાં બીજા ઘણા ક્ષેત્રમાં આગળ વધવાની તક તેમની પાસે હશે. આ ઇનોવેશનથી આ મુજબ આંકડાકીય ફાયદા થયા છે. લગભગ પત્રક બીના દરેક ક્ષેત્રને આવરી લેતું આ ઇનોવેશન છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.